ખેડૂત મિત્રોને હું એ જણાવવા માંગીશ કે ટ્રાઇકોડર્મા એક ઉત્તમ જૈવિક નિયંત્રક છે. તે જમીનજન્ય રોગોથી પાકનું રક્ષણ કરે છે, જમીનની ફળદ્રુપતા વધારે છે અને ઉત્પાદનમાં વધારામાં મદદ કરે છે. આનાથી ખેડૂતોને આર્થિક ફાયદો પણ થાય છે. ટ્રાઇકોડર્માનો ખેતીમાં ઉપયોગ ખૂબ ફાયદાકારક છે. એનાથી છોડને રોગોથી રક્ષણ મળે છે અને પાકનું ઉત્પાદન પણ વધે છે. ટ્રાઇકોડર્મા ઘણી પ્રકારની સફેદ ફૂગને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે છોડના મૂળ અને આસપાસની જમીનમાં ફેલાઈને રોગકારક ફૂગ સામે લડે છે.
બટાકામાં ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવા માટે તમે બીજની માવજત જમીનમાં ભેળવીને અથવા પાક પર છંટકાવ કરીને કરી શકો છો.
જમીનમાં ટ્રાઇકોડર્માને ભેળવવા માટે તમે ટ્રાઇકોડર્મા પાવડરને સારી રીતે કહવાયેલા છાણિયા ખાતર અથવા સેન્દ્રિય ખાતરમાં મિક્સ કરી શકો છો. પછી આ મિશ્રણને વાવણી પહેલાં જમીનમાં સરખી રીતે ભેળવી દેવું. આનાથી ટ્રાઇકોડર્મા જમીનમાં ફેલાશે અને છોડના રોગોથી રક્ષણ આપશે. બીજની માવજત કરવા માટે તમારે ટ્રાઇકોડર્મા પાવડરની જરૂર પડશે. લગભગ 5થી 10 ગ્રામ ટ્રાઇકોડર્મા પાવડરને 1 કિલોગ્રામ બટાકાના બીજ સાથે મિક્સ કરવાનું છે. આ મિશ્રણને સારી રીતે ભેળવી લો, જેથી દરેક બીજ પર ટ્રાઇકોડર્માનું આવરણ આવી જાય. ત્યારબાદ તમે આ બીજને સીધા જમીનમાં વાવી શકો છો. બટાકાના પાકમાં ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવાથી છોડને ઘણા રોગોથી રક્ષણ મળે છે, જેમ કે સુકારો, મૂળનો કોહવારો અને બીજનો સડો.
બટાકામાં ટ્રાઇકોડર્માનો છંટકાવ કરી શકાય છે. એનાથી છોડને રોગોથી રક્ષણ મળે છે અને પાકની ઉપજમાં વધારો થાય છે.
બટાકાના પાકમાં ટ્રાઇકોડર્માનો ઉપયોગ આખા સિઝન દરમિયાન કરી શકાય છે, જેથી છોડને રોગોથી રક્ષણ મળે. વાવણી પહેલાં બીજની માવજત અવશ્ય કરો. ત્યારબાદ વાવેતર સમયે જમીનમાં ટ્રાઇકોડર્માને ભેળવવાથી છોડનો ઉગાવો સારો થાય છે અને રોગચાળો ઓછો આવે છે. પાક જ્યારે મોટો થાય ત્યારે પાક પર ટ્રાઇકોડર્માનો છંટકાવ કરવાથી પાક તંદુરસ્ત રહે છે અને ઉત્પાદન પણ સારું મળે છે. ડ્રીપ ઇરિગેશન દ્વારા ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવો ખૂબ સરળ છે. આ માટે ટ્રાઇકોડર્મા પાવડરને પાણીમાં ભેળવીને ડ્રીપ સિસ્ટમ દ્વારા પાકને આપી શકાય છે.
ડ્રીપ ઇરિગેશન દ્વારા ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરતી વખતે એક એકર માટે લગભગ 10થી 2 કિલોગ્રામ ટ્રાઇકોડર્મા પાવડરની જરૂર પડે છે. જો કે ચોક્કસ માત્રા તમારા પાક, જમીનના પ્રકાર અને રોગની તીવ્રતા પર આધાર રાખે છે. તેથી ઉત્પાદકની સૂચનાઓનું પાલન કરવું વધુ સારું રહેશે.
ચણાના પાકમાં પણ તમે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી શકો છો. એનાથી સુકારા અને મૂળના કોહવારા જેવા રોગોથી રક્ષણ મળે છે. ચણાના પાકમાં ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવાની ત્રણેય પદ્ધતિઓ ખૂબ ઉપયોગી છે. બીજની માવજત કરવા માટે તમારે થોડી માત્રામાં ટ્રાઇકોડર્મા પાવડરને બીજ સાથે ભેળવવાનો છે. આનાથી બીજને રોગમુક્ત રાખવામાં મદદ મળે છે. જમીનમાં ભેળવવા માટે તમે ટ્રાઇકોડર્માને સેન્દ્રિય ખાતર સાથે મિક્સ કરીને ખેતરમાં ફેલાવી શકો છો અને છેલ્લે છંટકાવ દ્વારા ટ્રાઇકોડર્માને પાણીમાં ભેળવીને પાક પર છાંટી શકાય છે.
લિક્વિડ ટ્રાઇકોડર્માનો ઉપયોગ પણ પાવડર જેટલો જ સરળ છે. સામાન્ય રીતે 1 લીટર લિક્વિડ ટ્રાઇકોડર્માને 100થી 150 લીટર પાણીમાં ભેળવવામાં આવે છે. આ મિશ્રણને ડ્રીપ સિસ્ટમ દ્વારા ચણાના છોડના મૂળમાં આપવામાં આવે છે. મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને અમારી માહિતી સારી લાગે તો તેને શેર કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળી શકે. ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું.